મુખ્યમંત્રી bhupendrapatelના અધ્યક્ષસ્થાને gandhinagarમાં આંતરરાષ્ટ્રીય લાંચ રિશ્વત વિરોધી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. એસીબીને ફરિયાદ આપી અને ભ્રષ્ટાચાર સામેની લડતમાં સહાયક બનેલા જાગૃત નાગરિકોનું CARE અંતર્ગત મુખ્યમંત્રીએ બહુમાન કર્યું હતું. જ્યારે શાળાઓમાં એસીબી દ્વારા આયોજિત નિબંધ સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ, ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈમાં સામે આવી ફરિયાદ કરનાર ફરિયાદીઓ અને ફરિયાદીને ન્યાય અપાવનાર સરકારી વકીલ અને એસીબીના અધિકારીઓનું પણ મુખ્યમંત્રીના હસ્તે સન્માન કરાયું હતું. મુખ્યમંત્રી bhupendrapatelએ curruption વિરુદ્ધની લડાઈમાં દ્રઢ મનોબળ અને મજબૂતી સાથે આગળ વધવાનું આહવાન કર્યું હતું. અને આ કાર્યક્રમમાં મુખ્ય સચિવ રાજકુમાર, ગૃહ વિભાગના અને મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, વિજિલન્સ કમિશનર સંગીતા સિંઘ, એનએફએસયુના વાઇસ ચાન્સેલર ડોક્ટર એમ વ્યાસ તેમજ gujarat રાજ્ય લાંચ રિશ્વત વિરોધી બ્યુરો સાથે જોડાયેલા અધિકારી, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.